દર વર્ષની જેમ આ વર્ષે પણ માતૃ સેવા ફાઉન્ડેશન અને જય નિર્માણ ટ્રસ્ટ દ્વારા સ્ટીલના બાઉલ અને ચકલીના ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ઉનાળાની શરૂઆતની સાથે જ જેમ મનુષ્યને પાણીની જરૂર પડતી હોય છે, તેમ અબોલા પશુ પક્ષીઓને પણ પાણી અને ખોરાકની જરૂર પડતી હોય છે. ત્યારે સેવાભાવી સંસ્થાઓ દ્વારા મોંઘા પશુઓને ઉનાળાના સમયે પાણી અને વ્યવસ્થિત ખોરાક મળી રહે તે ઉદ્દેશથી બાઉલ અને પક્ષી ઘરોનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે ડભોઈ ખાતે માતૃશ્રી સેવા ફાઉન્ડેશન તથા જય નિર્માણ ટ્રસ્ટ દ્વારા સ્ટીલના બાઉલ અને ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા પરમ પૂજ્ય ભક્તિચંદ્ર વિજય શ્રીના દિવ્ય આશીષથી અને પ્રેરણાથી કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં માતૃશ્રી સેવા ફાઉન્ડેશનના ચેરમેન ઘડિયાળી તથા ટ્રસ્ટી પારુલબેન દક્ષેશ કુમાર જૈન તથા દક્ષેશભાઈ જગદીશભાઈ શાહના સહયોગથી સ્ટીલના બાઉલ વિતરણ કરવામાં આવ્યા. સાથે શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘના પ્રાંત અધ્યક્ષ વિનોદભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ રાઠોડ વગેરે કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા તથા જય નિર્મળદીપ પરિવાર ડભોઈ છેલ્લા બાપુ જૈન તરફથી ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું છે. પિંકેશભાઈ ઘડિયાળી, મેહુલભાઈ જૈન સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ સુંદર કાર્ય માટે તમામ ઉપસ્થિત રહ્યા હતા.
ફાઉન્ડેશન તરફથી દર વર્ષે બાઉલનું વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે પણ બાઉલનું વિતરણ કરવામાં આવે છે. ઉનાળાની ગરમી સખત હોવાથી પક્ષીઓને પાણી માટે અને પશુ, ગાય અને કૂતરા, જો આપણે ધૂળવાળું નથી ખાતા તો ગાયને કૂતરાને પણ ધૂળવાળું નહીં ખવડાવવાનું. એટલા માટે તમારે અમારી પાસેથી બાઉલ લઈ જાઓ. બાઉલની અંદર જ તમારું વધેલું ખાવાનું અંદર નાખો અને પક્ષીના
આ તકલીફ.